નિયમોને આપણે જે ફોલો કરીએ, જેથી અલ્લાહની ખુશનુદી હાસિલ થાય. પર મોહમ્મદ આલે મોહમ્મદ
નારે તકબીર,
અલ્લાહુ અકબર,
નારે રિસાલત,
યા રસૂલ અલ્લાહ,
નારે હૈદરી,
યા અલ્લાਹੁમ્મા સલ્લી અલા મુહમ્મદ વાલે. તો માહે રમઝાન કે જેની અંદર શું કરવું, એની શું ફઝીલત છે, એના બારામાં અલ્લાહના રસૂલે ખુતબો ઇરશાદ ફરમાયો છે, જેને આપણે ખુતબે શાબાનિયા કહીએ છીએ. શાયદ આજના જુમ્માના ખુતબામાં પણ એના વિશે બયાન કરવામાં આવે, પણ એની અમુક હાઇલાઇટ, અમુક જે છે એ ચીજો જે છે બયાન કરી દો. અલ્લાહના રસૂલ ઇરશાદ ફરમાવે છે ખુતબાની અંદર કે અય્યુહન્નાસ ઇન્નહુ કદ અકબલ ઇલૈકુમ શહરુલ્લાહ, બેશક તમારી નજદીક અલ્લાહનો મહિનો આવી ગયો, બિલ રહેમતે વલ મગફિરતે વલ બરકત, બરકત, રહેમત અને મગફિરત લઈને. આગળ ફરમાવે છે કે એ લોકો આ મહિનાના દિવસો અય્યામહુ અફઝલુલ અય્યામી વલ લયાલીહુ અફઝલુલ લયાલી વસાઅતુહુ અફઝલુસ સાઅત, આ મહિનાના દિવસો દીગર મહિનાના દિવસો કરતાં અફઝલ છે. આ મહિનાની રાત્રિઓ બીજા મહિનાની રાત્રિઓ કરતાં અફઝલ છે. આ મહિનાની મિનિટો બીજા મહિનાની મિનિટો કરતાં અફઝલ છે. આમાંથી આપણને દર્શી મળે છે કે ત્રીસે ત્રીસ દિવસ કે ઓગણત્રીસ દિવસ જે હોય એ આપણે એની એક એક મિનિટને અહેમિયત દઈએ. એવું ન થાય કે ઘણીવાર જોવા મળે છે કે ટાઈમ ઇન્સાન રોજો તો રાખે પણ બાકી જે ટાઈમ વેસ્ટ કરે, ગેમ રમવામાં કે ફિઝુલ વાતો કરવામાં કે ખોટા જે ઉજાગરા કરવામાં. જરૂરી છે કે આની એક એક મિનિટ, એક એક દિવસ, એક એક રાત જે છે એની ફઝીલતને સમજીએ અને એવી રીતે સમજીએ કે પોસિબલ છે કે આપણો આખરી રમઝાન હોય. માણસ જ્યારે કહેવામાં આવે છે કે નમાઝને આખરી નમાઝ પઢો, એવી રીતે પઢો કે જેને તમારી આખરી નમાઝ હોય તો એની અંદર ખુશુ અને ખુશુ ઓર આવે. એવી રીતે આ માહે રમઝાનને એમ સમજીએ કે શાયદ આખરી રમઝાન હોય તો એનો એક એક દિવસ, એક એક સમય જે છે એને ઇમ્પોર્ટન્ટ દઈએ. ત્યાં સુધી કે ઇમામ ફરમાવે છે કે માહે રમઝાન ઇબાદતનું મેદાન છે. અને આપણને ખબર છે મેદાનની અંદર શિયા લોકો તો મેદાનમાં અત્યારે ફૂલ એક્ટિવ છે કે મેદાનમાં જે આગળ પડતો હોય છે, જે વધારે જે છે એ પોતાની એનર્જી બતાવે છે એ જીતે છે. એવી રીતે માહે રમઝાન ઇબાદતનું મેદાન છે.
વધારે ઇબાદત કરે ઇન્સાન, વધારે કુરાન પડે, વધારે દુઆઓ પડે, વધારે નમાઝો પડે, વધારે જે છે એ ઇસ્તિગફાર કરે. ત્યાં સુધી કે આગળ અલ્લાહના રસૂલ ફરમાવે છે કે આ મહિનામાં અલ્લાહે તમને પોતાની ઝિયાફત કરવા માટે બોલાવ્યા છે, અલ્લાહના મહેમાન. વજોઇલતુમ ફીહ અહલિલ કરામત, અલ્લાહ તમને આ મહિનાની અંદર અહલે કરામત બનાવવા માંગે છે. અનફાસુકુમ, જો કેટલી અજીબો ગરીબ ફઝીલત છે રમઝાન મહિનાની. એક આલિમે દીન, જેનું નામ મને યાદ નથી, એ કહે છે કે માહે રમઝાનમાં એકવીસ હજાર છસો નેકી તો રોજની ફ્રી મળે છે. કાંઈ ઇન્સાન ન કરે ને તો પણ એકવીસ હજાર ને છસો. કેવી રીતે? જુઓ શું કીધું, અનફાસકુમ ફીહે તસ્બીહુન, તમારું શ્વાસ લેવું આ મહિનામાં ઇબાદત છે, તસ્બીહ છે. પણ શ્વાસ તો આપણે લેવાના જ છીએ, અને સાયન્સ પ્રમાણે ઇન્સાન જે ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો વાર છે એ શ્વાસ લે, તો આ નેકી, આ તસ્બીહનો સવાબ અમનામ મળે છે. આ માહે રમઝાનની રહેમત છે કે કાંઈ કર્યા વગર ઇન્સાનને નેકી મળે છે. નવમકુમ ફીહે ઇબાદતુન, સૂવું તમારા માટે ઇબાદત છે. જો સુવાનો સવાબ છે, મોમિન કાંઈ ન કરે, ખાલી સૂતો રહે ને તો પણ જેથી એનું ઇબાદત આબિદોમાં લખવામાં આવે. લખવામાં કિતાબમાં છે કે મોમિન જ્યાં સુધી ચૂપ રહે, કોઈની ગીબત ન કરે, ત્યાં સુધી એની ગણતરી ઇબાદત ગુજારોની અંદર કરવામાં આવે છે. વામલકુમ ફીહે મકબૂલુન, આ મહિનામાં તમારો અમલ કબૂલ થશે. વ દુઆઉકુમ ફીહે મુસ્તજાબુન, તમારી દુઆ મુસ્તજાબ થશે. ફસઅલુલ્લાહ, તો પછી તમે અલ્લાહ પાસે સવાલ કરો. શેનો સવાલ? કે તમને આ મહિનાની અંદર રોજા રાખવાની અને તિલાવતે કુરાન કરવાની તૌફીક મળે. જો આ બે મેઇન કામ છે આ મહિનામાં, રોજા રાખવા અને કુરાનની તિલાવત કરવી. આ ચીજની તૌફીક જે જે ઇન્સાન એના માટે અલ્લાહ પાસે સવાલ કરે. ત્યાં સુધી કે આ મહિનાની અંદર અલ્લાહના રસૂલ ફરમાવે છે કે એ શખ્સ શકી અને બદબખ્ત છે જે અલ્લાહની મગફિરતથી મહેરૂમ છે. કેટલો બધો અલ્લાહ જે માફ કરવા તૈયાર છે આ મહિનામાં. હવે આ મહિનામાં કોઈ અલ્લાહની મગફિરત ન પામે તો પછી સૌથી વધારે બદબખ્ત છે. અલ્લાહના રસૂલ આગળ ફરમાવે છે કે તમે આ મહિનાની ભૂખ અને પ્યાસને યાદ કરી કયામતની ભૂખ અને પ્યાસને યાદ કરો, સદકો આપો અને ફકીરો અને મિસ્કીનો પર રહેમ કરો, તમારા બુઢાઓ ઉપર એની ઉપર જે છે એ રહેમદિલી કરો, એનો એહતરામ કરો.
તમારા બચ્ચાઓ પર રહેમ કરો, રિશ્તેદારોની સાથે સિલા રહેમ કરો, તમારી ઝબાનની હિફાજત કરો, તમારી આંખોને એ ચીજથી બચાવો જે જોવું હરામ છે, કાનોને એ ચીજ સાંભળવાથી બચાવો જે સાંભળવું હરામ છે. ત્યાં સુધી કે તમે લોકોના યતીમો ઉપર મહેરબાની કરો, લોકો તમારા યતીમો ઉપર જે છે એ મહેરબાની કરશે. તુબુ ઇલલ્લાહિ મિન ઝુનુબિકુમ, તમારા ગુનાહોથી તમે જે જે તૌબા કરો. વરફુ ઇલૈહિમ ઇલૈહિ અયદીકુમ બિદ્દુઆ, દુઆ માટે તમારા હાથને બુલંદ કરો. જો આપણે એક દુઆનો અદબ છે, ઘણીવાર આપણે ચૂપચાપ આમ નામ બેઠા બેઠા દુઆ માંગીએ, નહીં, હાથોને બુલંદ કરો, આ અલ્લાહને પસંદ છે. રફુલ યદૈન, હાથોને જે બુલંદ કરો. નમાજ બાદ દુઆ માટે હાથને ઊંચા કરો. અને કારણ કે આ એ સમય છે કે જ્યારે અલ્લાહ દુઆને રદ નથી કરતો. ત્યાં સુધી આગળ ફરમાવે છે કે અલ્લાહ આ સમયે રહેમતની નજરે જોવે છે, અલ્લાહ પસંદ કરે છે કે એની સાથે મુનાજાત કરવામાં આવે, કોઈ એને એની દુઆ માંગે તો એના માટે જે દુઆને મુસ્તજાબ કરે છે. યા અય્યુહન્નાસ ઇન્ના અનફુસકુમ મરહૂનતુન બિઅમાલિકુમ ફ ફુક્કુહા બિઇસ્તિગફાર. તમારા નફ્સ જે છે એ તમારા અમાલના કારણે ગીરવી પડેલા છે, તમે ઇસ્તિગફાર થકી એને છોડાવો. આપણે કોઈ સોનીના ત્યાં આપણા ઘરેણા ગીરવી પડ્યા હોય, એવી રીતે આપણો નફ્સ જે છે એ આપણા બુરા અમાલના કારણે ગીરવી પડેલો છે. હવે એને જહન્નમની આગથી છોડાવવો હોય તો પછી ઇસ્તિગફાર કરવો. આગળ ફરમાવે છે વ ઝુહુરુકુમ સકીલતુન મિન ઔઝારિકુમ, તમારી પીઠ તમારા ગુનાઓના લીધે જે ભારે થઈ ગઈ, તમે એને હળવી કરો લાંબા સજદા કરી. તો શું શું કરવાનું છે માહે રમઝાનની અંદર? ઇસ્તિગફાર કરવાનો છે, વધારે સજદા કરવાના છે. આગળ ફરમાયું કે તમે જે છે એ આગળ અલ્લાહના અલ્લાહના રસૂલ આગળ ફરમાવે છે કે બેશક અલ્લાહે પોતાની ઇજ્જતની કસમ ખાઈને કીધું છે કે એ આ મહિનાની અંદર જે નમાઝી હશે, જે સજદો કરવાવાળો હશે, એને હરગીઝ હરગીઝ અઝાબ નહીં કરે. તો જરૂરી છે કે ઇન્સાન આ મહિનામાં નમાઝ અને સજદામાં વિતાવે. યા અય્યુહન્નાસ મન ફત્તર મિનકુમ સાયમન મોમિનન, જે કોઈ આ મહિનાની અંદર એક મોમિનને ઇફતારી કરાવે, રોજો ઇફતાર કરાવે, તો કાન લહુ બિઝાલિક ઇન્દલ્લાહ ઇતકુન નસેમતિન, તો એવું છે કે જાણે એક ગુલામને આઝાદ કર્યો, પ્લસ એના અગાઉના ગુનાહો જેથી અલ્લાહ માફ કરી દે છે. તો લોકોએ પૂછ્યું, યા રસૂલુલ્લાહ, અમે રોજો ઇફતાર કરવાની કુદરત નથી રાખતા.
કહે છે કે તમે અડધી ખજૂર ખવડાવીને, એક ઘૂંટ પાણી પીવડાવીને તમારી જાતને જહન્નમની આગથી બચાવી. તો આ અડધી ખજૂરને એક ઘૂંટ પાણી એ લોકો માટે છે કે જે સાહેબે ઇખ્તિયાર ન હોય, સાહેબે કુદરત ન હોય. બાકી જે સાહેબે કુદરત હોય એ ખાલી એક ખજૂર ખવડાવીને રોજો ખોલાવે તો એને આ સવાબ છે એ નહીં મળે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ
એક નારા હૈદરી.
યા અલી મદદ હક. ત્યાં સુધી કે આગળ ફરમાવે છે કે જે કોઈ આ મહિનાની અંદર પોતાના અખલાકની સુધારણા કરે, પુલે સિરાત ઉપર એવી રીતે પસાર થશે જેવી રીતે વીજળી પસાર થાય, મતલબ આસાની. તો અખલાક, કારણ કે માહે રમઝાનમાં જ તે ઘણીવાર માણસો શોર્ટ ટેમ્પર થઈ જાય. એક તો ભૂખનો ગલબો, પ્યાસનો ગલબો, અને એની અંદર જે માણસ જલ્દી ઉશ્કેરાઈ જાય, ગુસ્સે થઈ જાય. તો અખલાકનો મુઝાહેરો માહે રમઝાનની અંદર ઇન્સાન બેસ્ટ કરે. અને અખલાક હકીકતમાં કોને કહેવાય જાણવું હોય, દુઆએ મકારેમુલ અખલાક પડે. વીસ નંબરની સહીફે સજ્જાદિયાની દુઆ, જેની અંદર આપણને ઇમામે બતાવ્યું કે મકારેમુલ અખલાક શું છે. આગળ અલ્લાહના રસૂલ ફરમાવે, પ્લસ આ મહિનાની અંદર આપણે ઇમામના, કારણ કે હઝરતની એટલી બધી ફઝીલતો આપણે શાબાન મહિનામાં સાંભળી અને ઝુહુરની વાત, આ બધી ચીજો આપણને બતાવે છે કે જરૂરી છે કે આપણે હઝરત માટે દુઆ કરીએ. હઝરતનો હક છે આપણી ઉપર કે આપણે એમના માટે દુઆ કરીએ. તો માહે રમઝાન બેસ્ટ મહિનો છે દુઆ કરવાનો. એવું ન થાય કે શાબાનમાં તો આપણે બહુ ઇમામને યાદ કર્યા અને રમઝાન મહિનામાં ભૂલી જઈએ. દુઆ ઇફ્તિતાહ, ઇફ્તિતાહ નામ જ એનું એટલા માટે પડ્યું છે. ઇફ્તિતાહનો મતલબ થાય ઓપનિંગ, ઉદ્ઘાટન. માહે રમઝાનની જેટલી દુઆ છે એ તમામ દુઆનું ઉદ્ઘાટન આ દુઆથી થાય છે. પહેલી દુઆ આ પડવાની છે, પછી બીજી બધી દુઆ પડવાની છે. એટલે એનું નામ જે છે એ ઇફ્તિતાહ રાખવામાં આવ્યું છે. આયતુલ્લાહ ગુલપૈગાની સાહેબને પૂછવામાં આવ્યું હતું કે તમારી તમારી પાસે જે આટલું બધું ઇલ્મ છે, જેટલું બધું તમારી અઝમત અને ફઝીલત છે, એનો શું સબબ? કહે છે કે એનું ચાલીસ ટકા ઇલ્મનું કારણ દુઆ ઇફ્તિતાહની પાબંદી છે. તો ઇન્સાન પાબંદી સાથે આ દુઆને જજી પડે. જે આ દુઆ પડે છે ફરિશ્તા એના માટે ઇસ્તિગફાર કરે છે. એક આપણે ઇસ્તિગફાર કરીએ અને એક ફરિશ્તા કરે, એમાં ઘણો બધો ફેર હોય છે. તો જરૂરી છે કે ઇન્સાન દુઆ ઇફ્તિતાહ પડે. આગળ અલ્લાહના રસૂલ ફરમાવે છે કે આ મહિનાની અંદર કોઈ યતીમનો એહતરામ કરે તો અલ્લાહ એનો એહતરામ કરે. જે આ મહિનાની અંદર સિલે રહેમ કરે તો અલ્લાહ પોતાની રહેમતની સાથે એને જોડી દે છે, અને જે કતે રહેમ કરશે તો અલ્લાહ પોતાની રહેમતથી એને દૂર રાખશે. જે આ મહિનાની અંદર પોતાનું જે જે કર્જ અદા કરશે તો કોઈ ફર્ઝ અદા કરશે, વાજિબાત અદા કરશે, તો એવું છે કે જાણે સિત્તેર વાજિબાત અદા કરે. અને જે આ મહિનાની અંદર એક આયતની તિલાવત કરશે તો એવું છે કે દીગર મહિનાઓની અંદર પૂરું કુરાન ખત્મ કરવા થાય. તો સ્કીમ છે, જેવી રીતે ફ્લિપકાર્ટ ને એમેઝોન ને એમાં સ્કીમ આવે છે ને વીકની, એવી રીતે આ અલ્લાહની સ્કીમ છે. એક આયત ખાલી બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ પડે, એક કુરાન ખત્મ કરવાનો સવાબ. ખાલી જે છે યાસીન એમ પડે, એક કુરાન ખત્મ કરવાનો. કુલ હુવલ્લાહ ચાર આયતો, ચાર આયત, ચાર કુરાન ખત્મ કરવાનો. તો આવી રીતે ઇન્સાન વધારેમાં વધારે સ્કીમનો લાભ લે. ત્યાં સુધી કે આખરી વાત કે આ મહિનાની અંદર તમારા માટે જન્નતના દરવાજા ખુલ્લી જાય છે. દુઆ કરો કે તમારી ઉપર બંધ ન થાય. આ મહિનામાં જહન્નમના દરવાજા બંધ કરી દેવામાં આવે છે. દુઆ કરો કે તમારી ઉપર ક્યારેય ખુલ્લે નહીં. આ મહિનામાં શૈતાનને ગિરફ્તાર કરી લેવામાં આવે. દુઆ કરો કે એ ક્યારેય તમારી ઉપર મુસલ્લત ન થાય. એ વખતે અલી અલૈહિસ્સલામ ઊભા થયા, કહે છે કે યા રસૂલલ્લાહ, આ મહિનાનો અફઝલ અમલ શું છે? અફઝલુલ અમાલ ફી હાઝ શહર. એ વખતે અલ્લાહના રસૂલ કહે છે કે યા અબુલ હસન, અફઝલુલ અમાલ ફી હાઝ શહરે અલ વરઉ અન મહારિમિલ્લાહ. આ મહિનાનો સૌથી અફઝલ અમલ અલ્લાહે જે ચીજ હરામ કરી છે એનાથી દૂરી ઇખ્તિયાર. રોઝાનો મકસદ જ આ છે ને, કોતેબા અલૈકુમ સિયામ કમા કોતેબા અલલ્લઝીના મિન કબલકુમ લઅલ્લકુમ તત્તકૂન. તમારી ઉપર રોઝા એવી રીતે વાજિબ કરવામાં આવ્યા છે જેવી રીતે અગાઉના લોકો ઉપર, જેથી તમે મુત્તકી બનો. તકવા, પરહેઝગારી, આ ચીજ જે રોઝાનો મકસદ છે. આ તકવા, પરહેઝગારી માહે રમઝાનનો સૌથી જે છે એ અફઝલ તરીન અમલ છે. ત્યાં સુધી કે અલ્લાહના રસૂલ ફરમાવે છે કે જે કોઈ માહે રમઝાનમાં રોઝા રાખે, વાજિબ નમાઝ એના સમયે પડે અને પોતાના પેટ અને શર્મગાહને હરામથી બચાવે, ઝબાનને હરામ કામોથી, હરામ ચીજોથી બચાવે, તો એ ગુનાઓથી એવી રીતે બહાર નીકળી જાય છે જેવી રીતે એક નવું જન્મેલું બાળક. એના પર જાબીરે જ્યારે હદીસ સાંભળી તો કીધું કે કેટલી બધી સરસ હદીસ તમે કીધી. કીધું કે આની શરતો પણ કેટલી સખત છે. ગુનાહોથી દૂરી, પેટ અને શર્મગાહની હિફાજત, ઝબાનની હિફાજત, આ ચીજ જે છે ઇન્સાન એની પર પોતાની કેર લે, એની ઉપર જે પોતાની વોચ રાખે કે ક્યાંક જે છે અલ્લાહની નાફરમાની મારાથી ન થઈ જાય. દુઆ કરીએ પરવરદિગાર આલમ પાસે કે ખુદાવંદ આલમ બે હક કે ઇમામ ઝમાના, બે હક કે મોહમ્મદ આલે મોહમ્મદ આપણને સૌને માહે રમઝાનની તમામ બરકતો, તમામ રહેમતો અને મગફરતો જે છે એ અતા ફરમાવે.
ઇલાહી બેહક મોહમ્મદ વાલે મોહમ્મદ અમારી મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. માબૂદ બેહક મોહમ્મદ વાલે મોહમ્મદ દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાત અહલે બૈત નસીબ ફરમાઓ. હઝરતના ઝુહૂરમાં તાજીલ ફરમાઓ. હઝરતના નાસિરો અને અંસારોમાં અમારો શુમાર ફરમાઓ. જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાઓ. પરવરદિગારા બેહક મોહમ્મદ વાલ મોહમ્મદ મરહુમીનની મગફિરત ફરમાઓ. તમામ બીમારોને શિફા કુલ્લી મરહમત ફરમાઓ. ઇલાહી બેહક મોહમ્મદ વાલ મોહમ્મદ અમારી તમામ દુઆઓને મુસ્તજાબ ફરમાઓ. વાખિર દાવાના અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
તમામ શુહદાએ કરબલા, શહીદાને કરબલા, યતીમાને કરબલાની બારગાહમાં પેશ કરી. એક સૂરે ફાતિહા મરહૂમ મોહમ્મદ અલી નસરુદ્દીન મરહૂમ શેર અલી હૈદર અલી કુરૈશી, મરહૂમ રૂકિયા બાનુ ફિદા હુસૈન મીઠાણી તથા કુલ મરહૂમ મોમિન વલ મોમિના.